વિસ્તારની વાત છે કે જ્યાં આગળ દીપડાને રોકવા માટે પ્રયાસ કરવામાં આવ્યો. વિસ્તારમાં દીપડો જે છે તેને લઈને રેસ્ક્યુ કરવાની વાત છે. દીપડો જંગલમાં ભાગી ગયો હતો, પરંતુ હાલ વન વિભાગની ટીમ દીપડાને પકડવા માટે પાંજરું મૂકીને પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. વન વિભાગે દીપડાને પકડવા માટે રેસ્ક્યુ હાથ ધર્યો હતો, ત્યારે આ દીપડાએ હુમલો કર્યો હતો અને હુમલાને લઈને વ્યક્તિ ઘાયલ પણ થવા પામ્યો હતો, જેના કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
આજરોજ સવારમાં રંગપુર રેન્જમાં એક દીપડા દ્વારા એક વ્યક્તિને હુમલો થયાની જાણ વન વિભાગને થતાં અમે વન વિભાગની ટીમ આખી ચિલિયાવાંટ ગામે પહોંચી ગઈ હતી. સદર દીપડાની બનાવના સ્થળે તપાસ કરતાં દીપડો જંગલ વિસ્તારમાં જ હોય. જે ઈજાગ્રસ્ત વ્યક્તિ ગઈકાલે જે જંગલ વિસ્તારમાં દવ સળગાવ્યો હતો અને એ જંગલ વિસ્તાર સાફ થવાથી ત્યાંથી દરરોજનો રસ્તો હોય પસાર થતો હતો અને આજરોજ એ વ્યક્તિ દ્વારા ફરી દીપડાને રોકવાનો પ્રયાસ કરતા એના ઉપર હુમલો કરવામાં આવેલો છે. આ ઈજાગ્રસ્ત વ્યક્તિને 108 મારફતે છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલો છે અને સારવાર કરવામાં આવેલ છે. અમે દીપડાને પકડવા માટે તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવેલા હતા, પણ જંગલ વિસ્તાર હોય એ પોતાનો રસ્તા ઉપર થી નીકળી જઈને જંગલ વિસ્તારમાં પોતાના રહેઠાણ તરફ ભાગી ગયેલ છે અને હાલ અમે પાંજરું ગોઠવેલ છે. વધુ કોઈ જાનહાનિ ના થાય એના માટે અમારી ટીમ સાંજ સુધી દરેક વિસ્તારમાં પ્રચાર પ્રસાર કરશે અને